Godadra ખાતે આવેલ વૃંદાવન પાર્કના મકાનને નિશાન બનાવી અજાણ્યા ચોર ઈસમો હજારોની મત્તાની ચોરી કરી ગયા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે.
Godadra ખાતેના વૃંદાવન પાર્કમાં રહેતા કૃષ્ણાભાઈ ભદાણે જણાવ્યું હતું કે તેઓના મકાનને કોઈ અજાણ્યા ચોર ઇસમે નિશાન બનાવી ઘરમાં ઘૂસી બે મોંઘાદાર મોબાઈલ ફોન તથા બેગમાં મૂકેલા રોકડા અઠ્ઠાવન હજાર મળી છાસઠ હજારથી વધુની મત્તા ચોરી કરી રીઢાઓ ભાગી છૂટ્યા હતા.
કૃષ્ણાભાઈ રઘુનાથભાઈ ભદાને.
કૃષ્ણાભાઈ, કઈ જગ્યા રહેવાનું છે? શું થયું તમારું?
મારું વૃંદાવન પાર્ક એકસો ચાલીસ નંબરના મકાનમાં રહેવાનું છે. અમારે ત્યાં પંદર તારીખે ચોરી થયેલી છે.
શું ચોરી થઈને કેવી રીતે ચોર અંદર ઘૂસ્યા હતા અને શું લઈ ગયા?
આ એ ચોર જે છે એ ચોર અમારી ગલીના મુખ્ય માર્ગે આવ્યો બહાર અને બાજુના ધાબા પર જઈને એને પછી ઉપર સહારો કરીને ઉપર ચડ્યો અને ઉપરથી જ્યારે અમારે ટેરેસ પરથી ઉપર ચડીને નીચે આવ્યો, નીચે પછી ગેલેરીના દરવાજે એ અંદર થયો, ત્યાંથી મારો મોબાઈલ અને બેગ એ બે વસ્તુ એ લઈને નીકળી ગયેલો હતો.
તમને કેવી રીતે જાણ થઈ કે મારા ત્યાં ચોરી થઈ?
જ્યારે રાતના મેં મોબાઈલ ચાર્જ કરવા માટે મૂક્યો કે ચાલો ભાઈ મોબાઈલ ચાર્જ કરી લો, જે તે સમયે પછી મેં જોયું કે મોબાઈલ નથી. પછી વિચાર કર્યો કદાચ બેગમાં રહી ગયો હશે, એટલે બેગ જોયું તો બેગ સ્થળ પર નહીં હતી. પછી નીચે આવીને પછી મોટા ભાઈને ઉઠાડ્યું, ભાઈ આ રીતનો બનાવ બની ગયો છે, તો અમે આમ તેમ જે ગોતમગોત કરી તો ત્યારે ખ્યાલ પડ્યો કે બાજુના ટેરેસ પર મારો જે બેગનો સામાન હતો આખો અસ્તવ્યસ્ત પડેલો હતો, પર્સથી લઈને તમામ પ્રકારની વસ્તુઓ.
શું શું ગયા તમારા પૈસાને અને કેટલા રૂપિયાની અંદાજે ચોરી થઈ?
અંદાજીને ત્યાં કન્ફર્મેશન અઠ્ઠાવન હજાર સાતસો રૂપિયા પ્લસ એક એન્ડ્રોઈડ મોબાઈલ અને એક સાદો મોબાઈલની ચોરી થઈ છે.
પછી આગળ તમે શું?
પછી મેં કંટ્રોલમાં જાણ કરી. કંટ્રોલ મારફતે પછી આપણા Godadra પોલીસ સ્ટેશનના ત્યાં વાન આવી અને પોલીસ સ્ટેશનના માણસો આવ્યા. પછી અમને પછી પોલીસ સ્ટેશને લઈ ગયા અને પછી આગળની કાર્યવાહી એ લોકો કરી રહ્યા છે.
હાલ તો બનાવ અંગે Godadra પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી, રિટર્ન.